પાણી વચ્ચે ફસાયેલા લોકોના જીવ બચાવી શકાશે ફાયર વિભાગ દ્વારા આજ રોજ નર્મદા નદીમાં રોબોટનું ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સોસાયટી દ્વારા આ ખાસ પ્રકારનો રેસ્ક્યુ રોબોટ ભરૂચ નગરપાલિકાને આપવામાં આવ્યો છે ચોમાસાના સમયમાં નર્મદા નદીમાં પૂર્ણની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે અનેક લોકો પાણી વચ્ચે ફસાઈ જાય છે તેઓને બચાવવા આ રેસ્ક્યુ રોબોટ અસરકારક સાબિત થશે આજે સવારે નવ વાગ્યે ફાયર વિભાગ દ્વારા નર્મદા નદીમાં રોબોટનું ટેસ્ટિંગ કરાવ્યું હતું ગુજરાત રાજ્ય તરફથી સ્ટેટ ફાયર પ્રિવેન્શન તરફથી આજ રોજ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને એક રેસ્ક્યુ રોબોટની સોંપણી કરવામાં આવી છે જેનો મુખ્ય હેતુ એ છે કે ભરૂચ નર્મદા નદીનો ખૂબ જ મોટો વિસ્તાર છે જેમાં અવારનવાર ડૂબવાના બનાવ તેમજ સુસાઇડના પણ ઘણા બધા પ્રશ્નો બને છે તેના સંદર્ભમાં રેસ્ક્યુ રોબોટની મદદથી જે પણ ડૂબતા વ્યક્તિ હશે તેની પાસે આસાનીથી અમે પહોંચી શકીશું તે રોબોટ રિમોટની મદદથી ઓપરેટ થાય છે ડૂબતા માણસ સુધી તાત્કાલિક પહોંચી જાય છે અને તેને રોબોટની મદદથી બચાવ કામગીરી અમારા માટે ખૂબ જ આસાન બનશે ઇસ વિડિયો કો લાઇક કરે મારી ચેનલ કોઈ સબ્સ્ક્રાઇબ કરે બે લાઇક જરૂર પેસ કરીએ હમારી બી વિડિયોઝ સબસથી પહેલી દેખને કે